દરેક વ્યક્તિને જીવનની અંદર કંઈ ને કંઈ ડર લાગતો હોય છે. જેમ કે કોઈને ઇન્જેક્શનનો ડર લાગે તો કોઈને વળી જીવજંતુનો ડર લાગે, જેમ કે વંદો છે, ગરોળી છે, ઉંદર છે, તો કોઈને વળી ઊંચાઈએ આવેલી જગ્યાઓનો ડર લાગે છે. પણ આ બધા ડરથી એક મોટો ડર આપણી અંદર બેઠેલો છે. શું તમને આ વાતની ખબર છે? નથી ને? ચાલો જાણવી છે આ વાત? તો વાતને જાણતા પહેલાં ફટાફટ પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, મારા વિડીયોને લાઇક કરી દો અને તમારા અન્ય મિત્રોને શેર કરો, જેથી કરી અને આ માહિતી એમને પણ મળે. એ સૌથી મોટો ડર છે આપણી અંદર સ્ટેજ પાવરનો ડર. આપણી અંદર જ નથી પણ સમાજની અંદર નેવુંથી પંચાણું ટકા વ્યક્તિની અંદર આ સ્ટેજનો ડર છે કે પાંચ માણસ વચ્ચે આપણને બોલવા ઊભા કરે અથવા તો સમાજનું કોઈ સંમેલન હોય અને આપણને બોલવા ઊભા કરે તો આપણે શું બોલવું, શરૂઆત કઈ રીતે કરવી, આવડતું હોય ઘણું બધું પણ ત્યાં જઈએ તો બધું જ ભૂલાઈ જાય. તો આના માટે આપણે શું કરવું? ચાલો વિસ્તારથી સમજીએ અને વિસ્તારથી સમજવાથી સૌથી મોટો ફાયદો એ થશે કે આ ડર આપણે તો કાઢી જ શકશું, સાથે સાથે આ ડરને આપણે આપણા બાળકોમાંથી પણ કઢાવી શકશું. ખરેખર સ્ટેજનો ડર આપણે ધારીએ તેટલો અઘરો હોતો નથી, પણ એના માટે શરૂઆત કરવી પડે. તમે પહેલી વખત સ્ટેજ પર જાઓ, કંઈ જ ન બોલી શકો, ખાલી ત્યાં આંટો મારી અને આવી જાઓ તો વધુમાં વધુ શું થાય? લોકો તમારી મજાક ઉડાવે, મશ્કરી ઉડાવે. આનાથી વધારે નુકસાન કંઈ જવાનું છે? ના, નહીં. પણ તમને એમ થશે ખરી અંદરથી કે હું સ્ટેજ ઉપર ગયો તો અથવા તો ગઈ હતી. બીજું સ્ટેપ, બીજી વખત જ્યારે તમે સ્ટેજ ઉપર જાશો ને ત્યારે એકાદ બે શબ્દ તો ચોક્કસથી બોલી શકશો અને ત્રીજી ચોથી વખત જાશો ને એટલે એ સ્ટેજનો ડર છે એ ધીમે ધીમે હળવો થવા લાગશે. અને આ ડર હળવો થવા લાગશે એમ એમ તમારા શબ્દો, તમારા વાક્યો એ છે એમની ગતિ, એમની સ્પીડ, એમની લંબાઈ વધતી જશે અને તમે તમારી વાત લોકો સુધી ખૂબ સરળતાથી પહોંચાડી શકશો. મારી પાસે આ એક પાણીની બોટલ છે અને એ પાણીથી ભરેલી છે, પણ આ બોટલમાં રહેલું પાણી તમારે સામેવાળાને કેટલું પાવું એ તો તમારે જ નક્કી કરવું પડશે. એ જ રીતે મારી પાસે આ પેન છે. આ પેન જ્યાં સુધી કંપાસમાં પડેલી હશે ત્યાં સુધી કંઈ કામની નથી, પણ આ પેન બહાર આવશે અને હાથમાં લેવાશે તો કંઈ કેટલા શબ્દોનું સર્જન થશે, કંઈ કેટલા વાક્યોનું સર્જન થશે, બને કે એક નવો જ ઇતિહાસ અને એક નવા જ પુસ્તકોની પણ રચના થઈ શકે. તો આપણે શરૂઆત કઈ રીતે કરવી એ તો આપણે ખુદ જ નક્કી કરવાનું છે. ટોપિક એવો પસંદ કરવો કે જે શરૂઆતથી અંત સુધી જળવાઈ રહે. આ સ્ટેજ પાવરની વાત હું એટલા માટે કરી રહ્યો છું કે આ સ્ટેજ પાવર જ છે કે જે આપણને દરેક ક્ષેત્રની અંદર આગળ વધવા માટે મદદરૂપ થાય છે. આ પાવર થકી આપણે ઘણી ઓછી મહેનતે ઘણી મોટી સફળતાઓ પ્રાપ્ત કરી શકીએ છીએ. ધારો કે કોઈ ખેતરની અંદર બીજ વાવવામાં ન આવે અથવા તો દાણા વાવવામાં ન આવે તો પ્રકૃતિનો નિયમ છે કે એ ખેતરની અંદર ઘાસ ઉગી નીકળે. એ જ રીતે આ મગજની અંદર જો સકારાત્મક વિચારનો સંચાર કરવામાં નહીં આવે તો નકારાત્મક વિચારો છે એ તમારા દિમાગમાં કઈ ને કઈ રીતે જગ્યા કરી લેશે અને તમારું મગજ છે આ નકારાત્મક વિચારોથી ભરાઈ જશે. એટલા માટે હંમેશા વિચારો ઊંચા રાખો, કારણ કે જેટલા ઊંચા વિચારો હશે ને એટલી જ તમારી જવાની જે દિશા છે ને એ સાચી હશે. જે વ્યક્તિ પાસે જે હોય ને એ વ્યક્તિ એ જ વેચે. જેમ કે જેની પાસે સુખ હોય ને એ સુખ વેચે, જેની પાસે દુઃખ હોય એ દુઃખ વેચે, જેની પાસે જ્ઞાન હોય અને એ જ્ઞાન વેચે, જેની પાસે બ્રહ્મણા હોય એ સમાજમાં બ્રહ્મ વેચે. પણ આ બધાથી ઉપર આપણે એક આપણી અંદરનો જે ડર છે એને ફેંકી દેવાનો છે અને એક સ્ટેજ પાવર વિકસાવવાનો છે. અને આ સ્ટેજ પાવર થકી આપણે તો સફળતા મેળવવાની છે, સાથે સાથે આપણા બાળકને પણ આ સફળતા અપાવવાની છે.